નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં આરોગ્ય સેવાઓ પર ગંભીર અસર પડવાની શક્યતા છે. જિલ્લામાં એક હજાર ચારસો જેટલા આરોગ્ય કર્મચારીઓ આજે હડતાળ પર ઉતર્યા છે. આરોગ્ય કર્મચારીઓએ જિલ્લા પંચાયત કચેરી બહાર સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. તેમની મુખ્ય માંગણીઓમાં ટેકનિકલ પગાર ધોરણ આપવું, પગાર સુધારણા કરવી અને ખાતાકીય પરીક્ષા રદ કરવા સહિતના મુદ્દાઓનો સમાવેશ થાય છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેતૃત્વમાં આ આંદોલન ચાલી રહ્યું છે. કર્મચારીઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી જઈને આવેદનપત્ર આપશે અને પોતાની માંગણીઓની રજૂઆત કરશે. આ હડતાળને કારણે જિલ્લાની આરોગ્ય સેવાઓ પર વિપરીત અસર પડવાની સંભાવના છે. વહીવટી તંત્ર દ્વારા કર્મચારીઓની માંગણીઓનો ઝડપી ઉકેલ લાવવામાં ન આવે ત્યાં સુધી આ પરિસ્થિતિ યથાવત રહેશે.
મહાસંઘ ગાંધીનગર ખાતેથી Banaskantha આરોગ્ય મહાસંઘે અચોક્કસની હડતાલ આપી છે, જેના અનુસંધાને અમને ટેકનિકલ ઘણી ટેકનિકલ પગાર ધોરણ આપવા બાબતે અને અમારા ઉચ્ચતર માટે એક ખાતાકીય પરીક્ષા આપેલી હતી, જેના અનુસંધાન તેને રદ કરવા બાબતે અને જે ખાતાકીય પરીક્ષા બીજા કેડરની ટેકનિકલની નથી એ બાબતે હડતાલ આપેલી છે.
બનાસકાંઠાના કેટલા કર્મચારીઓ જોડાશે?
અંદાજિત પંદરસો જેવા કર્મચારીઓ હડતાલ અચોક્કસની હડતાલ પર જોડાયેલા છે.
બનાસકાંઠાના આરોગ્ય કર્મચારીઓ અત્યારે લગભગ ચૌદસો આસપાસના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરેલા છે. એના અગાઉ પણ અમારા બંને જ મુદ્દા માટે અમે ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવો અને પગાર સુધારણા કરવી અને બીજો મુદ્દો અમારો હતો કે ખાતાકીય પરીક્ષા મુક્તિ આપવી. આ બે મુદ્દા માટે કરીને અમે અગાઉ પણ એક હડતાલ કરી ચૂક્યા છો અને તેમાં ખાતરી પણ સરકારે આપેલી હતી કે તમને આ ટેકનિકલ મુદ્દામાં સમાવેશ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી અમારું કોઈ સોલ્યુશન ના આવતો અત્યારે અમારે આરોગ્ય મહાસંઘ ગાંધીનગરથી આદેશ પ્રમાણે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા છીએ. જ્યાં સુધી અમને આરોગ્ય કર્મચારી મહાસંઘનો આદેશ નહીં આવે ત્યાં સુધી અમે આ ચોક્કસ મુદતની હડતાલ ઉપર અતૂટ રહીશું.